વર્ષ 2024-25 માટે ખરીફ પાકોના ટેકાના ભાવની ભલામણ કરવા મળેલી આ બેઠકમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા તેમજ કૃષિ રાજ્યમંત્રી બચુ ખાબડ ઉપસ્થિત રહ્યા હતા. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ખેડૂતોને તેમની ખેત પેદાશોની ઉપજના પોષણક્ષમ ભાવ મળી રહે અને ખેડૂતોને આર્થિક રીતે સદ્ધર થાય તેવા નેક હેતુસર ભારત સરકાર દ્વારા દર વર્ષે ટેકાના ભાવ જાહેર કરીને ખરીફ અને રબી પાકોની ખરીદી કરવામાં આવે છે.
સિઝન 2024-25ના ઉત્પાદિત 10 જેટલી જણસીઓના ટેકાના ભાવો અંગે કેન્દ્ર સરકારને ભલામણ કરવા માટે આજે રાજ્ય કૃષિ ભાવ પંચની એક મિટિંગ મળેલ અને મિટિંગમાં લાંબી ચર્ચા વિચારણાના અંતે જે રાજ્ય કૃષિ ભાવ પંચે કેન્દ્ર સરકારને 2024-25ની ખરીફ ટેકાના ભાવો માટેની જે દરખાસ્ત કરવાની છે એ આ પ્રમાણે કરી છે. ડાંગરના એક ક્વિન્ટલના 2800 રૂપિયા, બાજરીના 3350 રૂપિયા, જુવારના 5500 રૂપિયા, મકાઈના 4500 રૂપિયા, તુવેરના 9000 રૂપિયા, મગના 9500 રૂપિયા, અડદના 9250 રૂપિયા, મગફળીના 8000 રૂપિયા, તલના 11,500 રૂપિયા અને કપાસ લંબતારી એના 10,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ માટે અમે કેન્દ્રને આ ભલામણ આજે સર્વાનુમતે લાંબી ચર્ચા વિચારણા અને ખેતી પાકોની જે પડતર કિંમત ઉત્પાદન માટેની થાય છે આ બધીની વિશદ છણાવટ કર્યા પછી અમે આજે આ ભાવોની ભલામણ મેં જણાવ્યા પ્રમાણેની વિગતે અમે આજે કેન્દ્ર સરકારને મોકલવાનું સર્વાનુમતે નક્કી કર્યું છે.
અમદાવાદ મહાનગરપાલિકાનું ડ્રાફ્ટ બજેટ.